નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગરનો વારસો અંતર્ગત રમત ગમત યુવા, ગુજરાત રાજ્ય પ્રવાસન વિભાગ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર, જિલ્લા વહીવટી તંત્ર મહેસાણા અને વડનગર વિકાસ સમિતિના સહયોગથી શ્રાવણ ઉત્સવ અંતર્ગત ભક્તિસભર તથા દેવાધિદેવ ભગવાન મહાદેવના ગુણગાન તથા ડાયરો આજે હાટકેશ્વર મહાદેવ પરિસર વડનગર ખાતે યોજવામાં આવ્યો હતો. શ્રાવણ માસના ત્રીજા સોમવારે અહીંયા ભક્તિસભર સંગીત અને લોકગીતોના બાદશાહ તથા પદ્મ વિભૂષણ હેમંત ચૌહાણ તથા કલાકાર ભાવના નાયક તેમજ હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા હાજર રહીને ભક્તોને મોજ કરાવી હતી. ડાયરાની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત કલાકારો તેમજ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રાવણ મહોત્સવ અંતર્ગત શ્રાવણ માસના ત્રીજા સોમવારે યોજાયેલા ડાયરામાં શિવતાંડવ, શિવવંદના, શિવમહિમા અને ભક્તિગીત અને ગુજરાતી લોકસંગીતના સૂરોની ધૂમ મચાવી હતી અને પ્રસિદ્ધ પામેલ ગીત અને લોકગીતો અનોખા અંદાજમાં રજૂ કરી દર્શકોના દિલ ડોલાવી દીધા હતા અને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ખાસ માનવમેદી સંગીતના તાલે અને સૂરના સંગમ પર ઝૂમી ઉઠી હતી. હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળાએ ઉપસ્થિત શિવ ભક્તોને પેટ પકડીને હસાવ્યા હતા. મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, વડનગર તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ કમલ પટેલ, વડનગર નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, વડનગર શહેર ભાજપ પ્રમુખ ઉપરાંત હાટકેશ્વર ટેમ્પલના ટ્રસ્ટના હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ તથા મોટી સંખ્યામાં વડનગર તેમજ આજુબાજુના ગામોના શિવ ભક્તોએ ઉપસ્થિત રહી આ ભક્તિસભર કાર્યક્રમને માણ્યો હતો.
હેલો મિત્રો, હર મહાદેવ. હું છું લોકગાયિકા ભાવના નાયક અને આજે જણાવતા મને એટલો બધો આનંદ થયો છે કે વડનગરની ઐતિહાસિક નગરીમાં પાવન ધરતી પર મેં આજે પગ મૂક્યો અહીં અને લોકોને ભજન ને કીર્તન સંભળાઈ અને હું ખૂબ જ ખુશ થઈ અને એટલી બધી ધન્યતા અનુભવું છું. આપ બધા જાણો છો કે આ તો મોદી સાહેબનું ગામ છે, એટલે કંઈ કહેવાનું જ ના હોય અને હાટકેશ્વર દાદો અહીંયા હાજરા હાજર બેઠો હોય અને એની અસીમ કૃપા અમારા દરેક કલાકારો ઉપર હોય તો આજે હું ભજન લોકોને પીરસીને ખૂબ જ ધન્યતા.
વડનગરની અંદર કાર્યક્રમ માટે જો વાત કરું તો જે અવસરની આપણે દર વર્ષે રાહ જોઈને બેઠા હોઈએ તેવો રૂડો અવસર એટલે શ્રાવણ મહિનાના સોમવારો. એમાંના આજના આ ત્રીજા સોમવારે ખૂબ કાર્યક્રમનો આનંદ આવ્યો.
મારું નામ જીતુભાઈ દ્વારકાવાળા, આપ બધા પ્રેમથી ઓળખો જ છો. મારી સાથે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ ખૂબ સુંદર મજાની સુરાવલી કરી ભજનોની, વડનગરને ખૂબ ભજનો સંભળાવ્યા, રાજી થયા. અને વડનગર માટે જો કહું તો આ તો સંગીતની ધરતી છે. તાના રીરીએ જ્યાં જન્મ લીધો હોય તો સંગીતની જે ગલીમાં જઈને વળો અહીંયા સંગીતકાર મળે તમને, જે પથ્થર મૂકાવો ત્યાંથી સંગીતકાર મળે. સંગીતનું ઘર છે વડનગર એટલે રાગ, તાલ, સૂર, શબ્દ ને સમય પાંચેય વસ્તુને માણનાર જાણનાર એટલે આ વડનગરની ધર્મપ્રેમી જનતા. ખૂબ આનંદ આવ્યો ભજન સંતવાણીનો. આવી રીતે દર વર્ષે સાથે મળી અને આપણે આનંદ કરતા રહીશું. ધન્યવાદ.
હા, આ હાટકેશ્વર મહાદેવના ખોલામાં બેસી અને પ્રોગ્રામ કરવાનો આ ત્રીજો અવસર મળ્યો અને ખૂબ આનંદ થયો. અને જ્યારે જ્યારે હાટકેશ્વરનું નામ પડે ત્યારે અંદરથી દિલ પ્રફુલ્લિત થાય કે ભગવાનના ખોલામાં બેસી અને ગાવાનો અવસર મળશે. તો આ વખતે પણ ખૂબ જ આનંદ થયો અને સંગીતની નગરીમાં કદર થાય એવી તો બીજે ક્યાં થાય.
આજરોજ મહાદેવના દર્શનનો બી લાભ મળ્યો, શું કહેશો?
જી, એ તો મહાદેવના દર્શન તો તમે જંગલમાં કરો કે બધે મંગલમય જ હોય, એટલે અહીંયા તો સાક્ષાત ભોળાનાથના બિરાજમાન છે અને એ પણ પુરાણા, એટલે ખૂબ જ દર્શન કરી અને ધન્ય થયા.
વડનગરના દર્શકોનો અનુભવ તમને કેવો છે?
વડનગરના દર્શકો મેં આ છેલ્લા 3-3 વર્ષથી સાંભળું છું. પ્રથમ તો ચાલુ પ્રોગ્રામ કોઈ ઉઠતા નથી, પૂરો પ્રોગ્રામ થાય પછી પણ એના આશા હોય કે હજી ગાય તો વધારે સારું, એટલે એટલા સુંદર દર્શકો ઓછા આમ મળે, પણ આમ થોડા ઓછા મળતા હોય છે, જ્યારે અહીંયા આપણને એ વિશેષ આનંદ થતો હોય છે.